નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજથી આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાનની ચર્ચા કરીશું. એમાં પ્રકરણ નંબર એક, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. તો એમાં આપણે જોઈએ, ભારતમાં એ અંગ્રેજી શાસન પદ્ધતિનો અમલ થયો તો એ ક્યારથી અને કેટલા વર્ષ સુધી ચાલ્યો, તો એની ચર્ચા આપણે આ પાઠમાં કરીશું. તો ચલો, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. પ્રાચીન સમયમાં ભારત તેના આર્થિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને કારણે વિશ્વમાં એક અજોડ સ્થાન ધરાવતો હતો. આપણે જાણીએ એ પ્રમાણે પ્રાચીન સમયમાં ભારતને સોને કી ચિડિયા તરીકે ઓળખવામાં આવતો હતો, જે એક સાંસ્કૃતિક આધ્યાત્મિક વારસાને કારણે વિશ્વમાં એક અજોડ સ્થાન ધરાવતો હતો. ભારતના મરી મસાલા, તેજાના મલમલ, રેશમી કાપડ, ગરી વગેરેની યુરોપના ભાગમાં વધારે માગ હતી. આપણે જાણીએ એ પ્રમાણે યુરોપમાં વધારે પ્રમાણમાં ઠંડી હોય, જ્યારે ભારતમાં આપણે ત્રણેય ઋતુનો અહેસાસ કરી શકીએ. હવે ઠંડીના કારણે અથવા ત્યાં આગળ યુરોપમાં જે લોકો હોય તે વધારે વધારે માંસનું સેવન કરતા હતા, એટલે માંસ વધારે ખાતા હતા. તો એ માંસને સાચવવા માટે મરી મસાલાની જરૂર પડતી, ઉપરાંત વધારે ઠંડી હોવાથી ગરમ કપડાની જરૂર પડતી હતી. તો એનો ભારતમાંથી નિકાસ કરવામાં આવતો હતો. જ્યારે જમીન માર્ગ પરથી નિકાસ કરવામાં આવતો હતો, પણ અહીં આગળથી એ જો બ્રિટન અથવા યુરોપના દેશોમાં જે માલ મોકલવામાં આવતો હતો એ જમીન માર્ગે થઈ, એટલે વચ્ચે કેટલાક દેશોમાંથી પસાર થતો હતો. વ્યાપાર જમીન માર્ગે થતો, જેમાં કેન્દ્ર સ્થાને તુર્કસ્તાનમાં આવેલ ઇસ્તાંબુલ. આ જે ઇસ્તાંબુલ હતું એને હાલ કોન્સ્ટેન્ટિનોપલ તરીકે ઓળખવામાં આવતું. અત્યારનું ઇસ્તાંબુલ એ સમયે શું કહેવાતું? કોન્સ્ટેન્ટિનોપલ. હવે એ જગ્યા જ્યાં જમીન માર્ગની જે જગ્યા હતી એને તુર્ક મુસ્લિમોએ જીતી લીધું. એટલે આ જે તુર્કસ્તાન હતું એમાં એક જગ્યા કઈ આવશે? કોન્સ્ટેન્ટિનોપલ. એ તુર્ક લોકોએ ત્યાં હુમલો કરી અને એ જગ્યાને જીતી લીધી. ક્યારે? ચૌદસો ત્રેપનમાં. પછી એમને ના પાડી દીધી કે હવે અહીં આગળથી વેપાર કરવાનો નહીં, જે માલની અવર જવર જતી હતી તે હવે બંધ થઈ જશે. હવે યુરોપના દેશોમાં જે મરી મસાલા અને કપડાં વગર ચાલે એમ નહોતું, તે એમને એક જળમાર્ગની જરૂર પડી. તો જળમાર્ગ શોધવાની જરૂર પડી. પોર્ટુગલના રાજા હતા પ્રિન્સ હેનરી. આ પ્રિન્સ હેનરીની પ્રેરણા લઈ પ્રોત્સાહન અને આર્થિક મદદથી સાહસવીરોએ નવા જળમાર્ગ શોધવાની શરૂઆત કરી. હવે આ જે જમીન માર્ગ હતો એ જમીન માર્ગ બંધ થઈ ગયો. હવે મરી મસાલા અને કાપડ વગર ચાલે એમ નહોતું, એટલે એમને વેપાર કરવા માટે એક જળમાર્ગ શોધવાની ફરજ પડી. તો પોર્ટુગલના રાજા હતા પ્રિન્સ હેનરી. એમની પ્રેરણા અને પ્રોત્સાહનથી, આર્થિક મદદથી સાહસવીરોએ નવા જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કર્યો. એમાં પહેલાં સાહસવીર હતા બાર્થોલોમ્યુ ડાયસ. આ જે હતા બાર્થોલોમ્યુ ડાયસ એ કોણ હતા? તો એક પોર્ટુગીઝ હતા, જેમને કેપ ઓફ ગુડ હોપની રચના કરી. કેપ ઓફ ગુડ હોપ ભૂશિરની શોધ કરી. એટલે એ કહેવા શું માગે? તો જો અહીંયા આગળ આવું દોરું યુરોપ, નીચે આગળ આફ્રિકા અને આ બાજુ હું દોરું આ એશિયા. તો આ જે પહેલાં જે નાવિક હતા બાર્થોલોમ્યુ ડાયસ, એ અહીંયા આગળ યુરોપથી નીકળી અને દરિયાઈ માર્ગે આફ્રિકાના દક્ષિણ છેડા પર આવ્યા. આટલા સુધી એમને સફર કરી. એ શોધવા શું નીકળ્યા હતા? તો ભારત શોધવા નીકળેલા હતા. પણ આફ્રિકાના દક્ષિણ છેડા સુધી એમને સફર કરી આર્થિક મંદીના લીધે તે આગળ સુધી સફર કરી શક્યા નહીં. અને અહીં આગળ એમને નામ આપ્યું. શું નામ આપ્યું? તો કેપ ઓફ ગુડ હોપ. આ ગુડ હોપ જેનો અર્થ થશે હજુ આશા એટલે ઈચ્છા છે, હજુ એમને આશા છે કે ભારતની શોધ થઈ શકે એમ છે. તો કેપ ઓફ ગુડ હોપ એની શોધ કોને કરેલી? તો બાર્થોલોમ્યુ ડાયસ. આ પ્રશ્ન ખાસ યાદ રાખવો. એના પછી આવશે ક્રિસ્ટોફર કોલમ્બસ. આ ક્રિસ્ટોફર કોલમ્બસે વાસ્તવિક રીતે નવો જ પ્રદેશ શોધ્યો. જ્યાર સુધી એમનું મોત થયું ત્યાર સુધી એમને એવું જ વિચારેલું હતું કે હું ભારતની શોધ કરી. વાસ્તવમાં એમને ભારતની શોધ કરેલી ન હતી. ક્રિસ્ટોફર કોલમ્બસે અમેરિકા ખંડની શોધ કરેલી હતી. આ સ્પષ્ટતા અમેરિગો વેસ્પુચીએ કરી, તેથી તે પ્રદેશને અમેરિકા તરીકે ઓળખાયો. એટલે ક્રિસ્ટોફર કોલમ્બસે કયા દેશની અથવા કયા રાજ્યની શોધ કરેલી હતી? તો એ અમેરિકાની શોધ કરેલી હતી. પણ એ કેવું વિચારતા હતા કે મેં ભારતની શોધ કરેલી છે. હવે એમને અમેરિકા ખંડની શોધ કરી એવું સ્પષ્ટ કોણે કર્યું? તો આ અમેરિગો વેસ્પુચીએ સ્પષ્ટ કર્યું આ ભારત નથી, આ અમેરિકા છે. એટલે એમને અમેરિકા ખંડની શોધ કરેલી હતી. એટલે અમેરિકાના લોકો જે મૂળ નિવાસી છે એમને રેડ ઇન્ડિયન્સ તરીકે ઓળખવામાં આવે છે અને આજુબાજુ જે ટાપુઓનો ભાગ છે તેને વેસ્ટ ઇન્ડિઝ તરીકે ઓળખવામાં આવે છે. તો આ ખાસ ધ્યાન રાખવાની, ક્રિસ્ટોફર કોલમ્બસે શેની શોધ કરી હતી? અમેરિકાની. જ્યારે એમની સ્પષ્ટતા કોણે કરી? અમેરિકો વેસ્પુચી. અને તેનું નામ શું રાખ્યું? અમેરિકા નામ રાખ્યું. એના પછી બીજા હતા એક પોર્ટુગીઝ નાવિક હતા વાસ્કો દ ગામા. ભારતની જો શોધ કરી હોય તો વાસ્કો દ ગામાએ શોધ કરેલી હતી. હવે જો અહીંયા આગળ એના પહેલાં જે બાર્થોલોમ્યુ ડાયસ હતા જેમને કેપ ઓફ ગુડ હોપની શોધ કરેલી હતી, એટલે આટલા સુધી એ આવી ગયેલા હતા. અને કોણ હતા? એક પોર્ટુગીઝ હતા, પોર્ટુગીઝ લોક હતા. કોણ? તો આ જ બાર્થોલોમ્યુ ડાયસ. એમને અહીં સુધીનો નકશો બનાવેલો હતો, યુરોપથી લઈ આફ્રિકાના દક્ષિણ સુધી, જો નામ આપેલું એમને કેપ ઓફ ગુડ હોપ. બીજા હતા વાસ્કો દ ગામા, એ પણ પોર્ટુગીઝ હતા. તો આટલા સુધીનો એમને નકશો તૈયાર મળ્યો. એટલે એમને શું કર્યું? અહીંયા આગળથી આગળ આવ્યા, જે મોઝામ્બો કરીને જગ્યા હતી ત્યાં, ત્યાંથી આપણે બે વ્યક્તિ એમને મળ્યા, જેઓ દ્વારા તે એશિયામાં ભારત સુધી પહોંચી શકે. તો સૌ પ્રથમવાર જો ભારતની કોઈને શોધ કરી હોય તો એ કોણ હતું? વાસ્કો દ ગામા, જેમને સૌ પ્રથમવાર ભારતની શોધ કરેલી હતી. પોર્ટુગીઝ નાવિક વાસ્કો દ ગામાએ ભારત આવવાનો જળમાર્ગની શોધ કરી. ચૌદસો અઠ્ઠાણુંમાં તે ભારતમાં પશ્ચિમ કિનારે આવેલ કાલિકટ બંદરે પહોંચ્યા. તો ભારતમાં કયા બંદરે પહોંચ્યા હતા? કાલિકટ.
ભારતમાં વાસ્કો દ ગામા એ કયા બંદર પર પહોંચ્યા હતા? તો સૌપ્રથમ એ કાલિકટ બંદરે પહોંચ્યા હતા. ત્યાંના રાજા હતા સામુદ્રિક. રાજાનું નામ શું હતું? તો સામુદ્રિક રાજાનું નામ હતું. જ્યારે આ જામોરીને એટલે શું થશે? તો એક સામુદ્રિક અટક થશે. જામોરીને તે આવકાર આપી અને તેમને વેપાર કરવાની છૂટ આપી. એટલે વાસ્કો દ ગામા જે ભારતમાં આવ્યા હતા એમને આ રાજા સામુદ્રિકે શું કર્યું? આવકાર આપી અને વેપાર કરવાની છૂટ આપી કે જે મરી મસાલા અને ગરમ કાપડનો વેપાર કરી શકે. હવે એના પછી આપણે જોઈએ ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન. એટલે વાસ્કો દ ગામાએ ભારતમાં આવવાનો જે જળમાર્ગ શોધ્યો એના પછી અલગ અલગ પ્રજાએ વેપારના અર્થે ભારતમાં આવી. તો એમાં સૌથી પહેલાં આપણે જોઈએ ભારતમાં વેપાર કરવા પ્રથમ પોર્ટુગીઝ એટલે ફિરંગી પ્રજા આવી. સૌ પહેલાં જો કોઈ પ્રજા આવેલી હોય ભારતમાં તો કોણ આવી? પોર્ટુગીઝ. અહીંયા આગળ શોધ કોને કરી હતી ભારતની? વાસ્કો દ ગામાએ. એ શું હતા? એક પોર્ટુગીઝ હતા. એટલે પ્રથમ પ્રજા એ પોર્ટુગીઝ એટલે ફિરંગી આવી. એના પછી સો વર્ષમાં તેમને દીવ, દમણ, ગોવા, કોચીન, મલક્કા પર નિયંત્રણ કર્યું. એટલે જે આ પોર્ટુગીઝ પ્રજા હતી એને અહીં આગળ વેપાર કરવાનું શરૂ કર્યું અને સો વર્ષોમાં તેમને આ દીવ, દમણ, ગોવા, કોચીન અને મલક્કા પર નિયંત્રણ કરી લીધું. એના પછી જોઈએ હોલેન્ડના ડચ એટલે વલંદાઓ, જે ડેનમાર્કની પ્રજા આવી. એટલે હોલેન્ડના ડચ લોકો આવ્યા, પછી ડેનમાર્કથી આ ડેનિશ પ્રજા પણ ભારતમાં વેપારના અર્થે આવી. પછી ઇંગ્લેન્ડના વેપારીઓએ ભારતમાં વેપાર કરવા ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. હવે અહીંથી એ ભારતનો ઇતિહાસ શરૂ થશે. ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યાંની હતી? બ્રિટનની. જેમને ભારતમાં વેપાર કરવા માટે આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી અને રાણી એલિઝાબેથ પાસે પરમિશન માગી. રાણી એલિઝાબેથ દ્વારા પરવાનગી અપાઈ. કોણે? આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને પશ્ચિમના દેશોમાં વેપાર કરવા માટે. ઈસવીસન સોળસો આઠમાં પ્રથમ વાહન કેપ્ટન વિલિયમ હોકિન્સની આગેવાની હેઠળ સુરત બંદરે આવ્યું. હવે જુઓ, ઈસવીસન સોળસોમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. તો એ રીતના પ્રશ્ન પૂછાય કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ? તો શું આવશે? ઈસવીસન સોળસો. સોળસોમાં એની સ્થાપના થઈ, પછી એની પરવાનગી મળી. સોળસોના આઠમાં પ્રથમ વાહન એ ભારત આવ્યું, જેના કેપ્ટન હતા વિલિયમ હોકિન્સ. કેબીસીમાં સાત કરોડમાં એક પ્રશ્ન પૂછાયેલો હતો, સોળસો આઠમાં જે પ્રથમ જહાજ ભારતમાં વેપાર કરવા આવ્યું તો એના કેપ્ટન કોણ હતા? તો આ જવાબ આવશે કેપ્ટન વિલિયમ હોકિન્સ. કયા કયા બંદરે આવેલું હતું? તો સુરત બંદરે આવ્યું. ફિરંગીઓના વર્ચસ્વથી પરવાનગી મળી નહીં, એટલે જે વિલિયમ હોકિન્સ જે સુરત બંદરે આવેલા હતા એમને આ ફિરંગીઓએ શું કર્યું? ફરિયાદ કરી, જેના કારણે જહાંગીરે એમને વેપાર કરવાની પરમિશન આપી નહીં. એ લોકોને ખબર હતી કે જો આ લોકો બહારથી વેપાર કરવા અહીંયા આગળ આવશે તો સો વર્ષ સુધી એ બહાર જશે નહીં, એટલે એમને ના પાડી, જેના કારણે જહાંગીરે એમને પરમિશન આપી નહીં.
આખરે સોળસો તેરમાં, એટલે એના પાંચ સાત વર્ષ પછી જહાંગીર તરફથી પરવાનગી મળતા પ્રથમ કોઠી સુરતમાં સ્થાપી. એટલે જે આ સોળસો આઠમાં વિલિયમ હોકિંગ્સ આવ્યા હતા એમને પરમિશન આપી નહીં. પછી એના ચાર પાંચ વર્ષ પછી સોળસો તેર એમાં જહાંગીરે જ ફરી એમને પરમિશન આપી. એ સમયે કેપ્ટન કોણ હતા? તો સર ટોમસ રો. એમની સાથે ચાર પાંચ વાહન ભરી અને રાજા જહાંગીર માટે કેટલીક ભેટ લઈને આવેલા. એ ભેટ આપી અને રાજાની કેટલીક તારીફ કરી, જેના કારણે રાજાએ તેમને વેપાર કરવાની છૂટ આપી. ક્યારે? સોળસો તેરમાં. અને પછી એમને પ્રથમ કોઠી સ્થાપી. ક્યાં આગળ? સુરતમાં. પછી આગળ Machilipatnam, Saint George, Fort William, Kolkata એમાં કોઠી સ્થાપી અને મુંબઈને એમને એમનું વડું મથક બનાવ્યું. પ્રથમ કોઠી ક્યાં આગળ સ્થાપેલી? સુરતમાં. જહાંગીરે કોને વેપાર કરવાની પરમિશન આપી ન હતી? તો આવશે વિલિયમ હોકિંગ્સ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ? સોળસોમાં. પ્રથમ કોઠી ક્યાં આગળ સ્થાપવામાં આવી? સુરતમાં. એના પછી મુંબઈ ખાતે એમને વડું મથક સ્થાપ્યું. સોળસો ને અડસઠમાં ભારતમાં વેપાર કરવા ફ્રેન્ચ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું આગમન થયું. એટલે સોળસો અડસઠમાં આજે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી એવી જ રીતે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની પણ ભારતમાં વેપાર કરવા આવી. તેમણે માહે, કરાઈકલ, પાંડુચેરીમાં વેપાર મથકોનું સ્થાપના કરી. કઈ કઈ જગ્યાએ? માહે, કરાઈકલ, પાંડુચેરીમાં વેપાર મથકોની સ્થાપના કરી. ભારતમાં સત્તરસો છેતાલીસથી સત્તરસો ત્રેસઠ દરમિયાન આ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને આ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચે સત્તા સ્થાપવા ત્રણ કર્ણાટક વિદ્રોહ થયા. હવે તેમનો આ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો એમાં પરાજય થયો અને બ્રિટિશ સત્તાનો વિસ્તાર વધ્યો. એટલે જે રીતના બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની એ ભારતમાં વેપાર કરવા આવેલી હતી, એ જ રીતના ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની પણ ભારતમાં વેપાર કરવા આવી. હવે બંને કંપની વચ્ચે સત્તરસો છેતાલીસથી સત્તરસો ત્રેસઠ સુધી ત્રણ કર્ણાટક વિગ્રહ વિગ્રહ થયા, જેમાં આ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી એનો પરાજય થયો. એટલે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં જે રાજ્યનો જે વ્યવહાર હતો, જે જમીન હતી, એમાં વધારો થયો. તો એ રીતના એ અગર ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની એ પાછી જતી રહેશે, જેના ઇલાકા અમુક ઓછા થઈ જશે, જ્યારે આ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો રાજ્ય વ્યવહાર કેવો વધશે. તો હવે આ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ભારતના રાજાઓ વચ્ચેનો સંબંધ આવશે, જેમાં અમુક કાર્યો એ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા એવા કરવામાં આવેલા કે જેને કંપની અને રાજા વચ્ચે યુદ્ધ થયા, જેને પ્લાસીનું યુદ્ધ અથવા બક્સરના યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. તો પ્લાસીનું યુદ્ધ એટલે શું એ આના પછી આપણે ચર્ચા કરીશું. ફરી આનું એકવાર રિવિઝન કરીએ.
પહેલાંના સમયમાં ભારત એ આર્થિક અને સાંસ્કૃતિક રીતે સદ્ધર હતું એમ કહી શકાય. એટલે યુરોપના દેશોમાં જેમને મોસ સાચવવા અને ગરમ વસ્તુઓ માટે ભારતમાંથી કપડાં અને મરી મસાલાનો નિકાસ કરવામાં આવતો. હવે આ જગ્યા એટલે જ્યાંથી નિકાસ કરવામાં આવતો હતો એ જગ્યા એ જમીન સરહદેથી થતી. વચ્ચે હતું તુર્કસ્તાન એટલે કે કોન્સ્ટેન્ટિનોપલ, એ જગ્યાએ તુર્ક મુસ્લિમોએ આક્રમણ કરી અને જીતી લીધી અને ત્યાંથી ના પાડી દીધી કે અહીં આગળથી હવે વેપાર કરવાનો નહીં. યુરોપના જે લોકો હતા એમને ગરમ વસ્તુ અને મરી મસાલા વગર ચાલે એમ નહોતું, એટલે એમને એ જળમાર્ગ શોધવાની ફરજ પડી. અલગ અલગ દેશો જેમાં બ્રિટિશ હોય, સ્પેન હોય, પોર્ટુગીઝ, એ લોકોએ જળમાર્ગ શોધવાના પ્રયત્ન કર્યા. એમાં પહેલો વ્યક્તિ હતો બાર્થોલોમ્યુ ડાયસ, જેને કેપ ઓફ ગુડ હોપની રચના કરી. કઈ આગળ? આફ્રિકાના દક્ષિણ ભાગમાં. બીજો હતા ક્રિસ્ટોફર કોલમ્બસ, જેમને એવું લાગતું હતું કે મેં ભારત દેશની શોધ કરી, પણ વાસ્તવમાં એમણે અમેરિકાની શોધ કરી હતી, જેની સ્પષ્ટતા કોણે કરી? અમેરિકો વેસ્પુચીએ સ્પષ્ટતા કરી કે આ અમેરિકા દેશ છે અને એમના નામ ઉપરથી એને અમેરિકા નામ પડ્યું. ત્રીજા નાવિક હતા પોર્ટુગીઝના વાસ્કો દ ગામા, કે જેમને ભારતની શોધ કરી. અહીંયા આગળ સુધી એમને નકશો તૈયાર મળેલો હતો. આગળ આવી અને એમને શું કર્યું? ભારતની શોધ કરી. કોણે? વાસ્કો દ ગામાએ ચૌદસો અઠ્ઠાણુંમાં. કયા બંદરે આવેલા હતા? તો એ કાલિકટ બંદરે પહોંચેલા હતા. તેના રાજા હતા સામુદ્રિક એટલે કે જામોરી. આ જામોરીને સામુદ્રિક અટક છે અને ત્યાં તેમને આવી આવકાર આપી અને વેપાર કરવાની પરમિશન આપી. ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન. સૌથી પહેલાં કઈ પ્રજા આવેલી? તો પોર્ટુગીઝ. એમને સો વર્ષમાં દીવ, દમણ, ગોવા, કોચીન, મલાકા પર નિયંત્રણ કર્યું. એના પછી હોલેન્ડની ડચ લોકો આવ્યા, ડેનમાર્કના ડેનિશ પ્રજા આવી. ઇંગ્લેન્ડના વેપારીઓએ ભારતમાં વેપાર કરવા ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. ઈસવીસન સોળસોમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. રાણી એલિઝાબેથ દ્વારા પરવાનગી મળી. સોળસો આઠમાં પ્રથમ જહાજમાં કેપ્ટન હોકિંગ્સની, વિલિયમ હોકિંગ્સની આગેવાની હેઠળ એક જહાજ એ સુરત બંદરે આવ્યું. જહાંગીર દ્વારા એ જહાજ વિલિયમ હોકિંગ્સને પરવાનગી મળી નહીં. એના પછી સોળસો તેર ટોમસ રો એ જહાજ લઈ ચાર પાંચ અને અહીં આગળ આવ્યા ભારતમાં, તો એમને જહાંગીર દ્વારા પરવાનગી આપવામાં આવી. તો એમને સૌથી પહેલી કોઠી એ સુરતમાં સ્થાપી. સુરતમાં સ્થાપી. પછી મછલીપટ્ટનમ, સેર જ્યોર્જ, ફોર્ટ વિલિયમ, એટલે એમને શું કર્યું? દક્ષિણ ભારત પર કબજો કર્યો. એટલે દક્ષિણ ભારતના જે સમુદ્ર કિનારા હતા ત્યાં આગળ કોઠીઓ સ્થાપવાની શરૂઆત કરી. એના પછી સોળસો અડસઠમાં ભારતમાં વેપાર કરવા ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું પણ આગમન થયું, જેમને માહે, કરાઈકુલ, પાંડુચેરી વેપાર મથકોની સ્થાપના કરી. સો સત્તરસો છેતાલીસથી સત્તરસો ત્રેસઠ દરમિયાન આ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચે કર્ણાટક વિગ્રહ થયા. કેટલા? ત્રણ. એમાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો પરાજય થયો અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે જીતી ગઈ, જેનો રાજ્યમાં વધારો થયો. હવે એના પછી આ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ભારતના રાજાઓ વચ્ચે કેટલાક યુદ્ધ થયા, પ્લાસીનું યુદ્ધ, બક્સરનું યુદ્ધ. તો એની ચર્ચા આપણે આગળ ભાગ બેમાં કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.